બીડી પીવા દે, થાચ્યો. બીડી પીવા દે.
ઓ નંદભાઈ, બેઠા હો?
આ લૂમ લેવા આવ્યો હે. ઓ આવો ભાઈ, બેહો.
તો શું કરો?
કઈ નઈ, આ ડોગરમાં બેઠેલો તે થાક્યો તે બેઠો, મેં તો બીડી પીવું. લો હરગાવો તમે. એક વધી. કંઈક જેલા કે અહીંયા જ આયેલા?
ના, તો જતો તો તમે જોવા મળ્યા તે ઉભો રહ્યો.
બીજું શું ચાલે?
બસ શાંતિ ચાલે હમણાં તો, ખેતરનો કોમ ને એમ.
મારે આમ ડોગર અને પેલી આમાં કઈ કરી.
હારી થી ડોગર તો.
હારું, પેલું કોણ આવે?
એ કોક વાત પૂછી એવું લાગે મને.
એ અમારો હાડું આવે. આ હું કા લૂમ લેવા આવતો હોય અત્યારે બીડીઓ વિકાય. આ તો એક હોમથી બે પીવા પાછો.
ઓ હડો, ઓ હડો.
એ રામ રામ.
ઓ જબરા હારો ભેગા થયા હોય એ તો.
લાવો થેલો.
લો.
બેહો.
બેહો.
ચમ આજે અચાનક હાડો?
બસ હાડુ, આજે એમ થયું કે મારા હાડું ઘેર ખાવા પીવા જવું એટલે આવ્યો.
હારું, આ બીડી હરગાવ.
લા લો, તમે લો એક.
ના ના, પીઓ, હાલો હાલો, તમારે હાડું ના લો.
ના પીવો, અમે તો હમણાં જ હરગાવી પીવો. હારું, બેહો.
એ મારા ખાવા પીવાના ફોફા હવાનો અને છપ્પન ભોગ કરવા ચમનું ખવડાય, વિચારવા દે. હા, પેલો આગળ અંબાજીનો વિહોમો ચાલે ને, તોથી દાળ ભાત શાક રોટલી લાઈને ઓન ખવડાવી દઉં. બોલો બીજું હાડું. આ અમાર હાડું કે જેવા તેવા નહીં, 10 10 દુકાનોના માલિક. હા.
એવું હે? તો મોટા માણસ હે.
આવા જે 10 દુકાનોનો મને માલિક કહે એ તો હું રાતે હાસાવા જહો.
સારું હાડું, હવે અંદર તમે થોડી વાર આરામ કરો તાણ.
મારો હાડું, મારે પેલા એને બૈરી જોડે લગ્ન કરવાનો હતો, મારા હારી જોડે, પણ મારા હારાએ હારું ખેતર એને આલ દીધું ને મને પેલું બંજર કોતેડું આલ દીધું.
ઓ હાડુ, બહુ દાડ આવ્યો, પીવા પીવાનું ગોઠવજો.
પીવાનો.
હો.
મંગાઈએ મંગાઈએ. મને તો લાગે તમારા હાડું આજે આવ્યો તો તમારો કાર્ડ કાઢીને જવાનો હો. મંગાવું નહીં તો બેન પીએ એ જ મજા આવે.
આજે તો એવો કોરો દારૂ પીવડાવ ને કે બીજી વાર અહીં આવતા પેલા 100 વાર વિચારે.
હમ.
એ હું કહું હાડું, એ પીને ધતિંગ તો નહીં કરે ને પાછા?
રતિંગ મારે મસ્ત બૈરી, હારી જમીન, પીવું તો ખાલી મજા હારું પીવું. કટિંગ તો તું કર, તારી બૈરી મસ્ત નથી, જમીન નથી.
ઘણી વાર તો એમ વિચારું ને મારા હાહરાને મારું એમ જમીનથી આલી, પણ પછી એમ કરીને છોડ દઉં કે હેડ સોય તો આલી. હારું હેડો આપણે જઈએ પીવા. સોકડીએ જવાના,
વાહ વાહ હાડુ, વાહ.
સોકડીએ જવાના, અમે કોરું પીવાના, સોકડીએ જવાના, પસાનું કોરું લેવાના, સોકડીએ જવાના ને પછી કુકડું ખાવાના, સોકડીએ જવાના.
છોડી મેલો, છોડી મેલો. હાડુ વાહ.